ડિમાન્ડ કરતા સપ્લાય વધે તો શોષણ થાય. હવે ડિમાન્ડ ને સપ્લાય વધે શું કામ છે? તો કે તમે હું અહીંયાથી મોરબીથી ચાલુ થાવ ને કાઠિયાવાડમાં આવું એટલે બે જ ક્રોપ જોવા મળે. કયો? મગફળી અને કપાસ. બીજો કોઈ ન જોવા મળે. પછી આમ તમે અમદાવાદ બાજુથી જાઓ તો રોગા ચોખા. પછી તમે આ દાહોદ ગોધરા બાજુ જાઓ એટલે બધી મકાઈ મકાઈ. મધ્યપ્રદેશમાં જાઓ એટલે બધા સોયાબીન સોયાબીન. કચ્છને એ બાજુ જાઓ તો રોગા એરંડા એરંડા. રાજસ્થાનમાં જાઓ તો ગોવારે ગોવાર. તો આવું જે મોનોકલ્ચર જે થાય છે એના કારણે માલનો ભરાવો થાય અને વેપારીને ન લેવો હોય ને આપણે જઈને માં દેવા જઈએ તો શું થાય? શોષણ થાય. તો આપણી ખરેખર માર્કેટ કઈ હોવી જોઈએ? મને કે આપણા ઘરની માર્કેટ કેના હાથમાં છે? આપણા હાથમાં છે. આપણે આપણી ઘરની માર્કેટ લેતા નથી. આપણા ઘરમાં જ એક ખેતરનું ખવાઈ જાય એટલી બધી જ વસ્તુ આપણા ઘરમાંથી ઉગાડીએ તો ક્યાંય વેચવા જાવી પડે નહીં. અને વેચવામાં જઈએ ત્યારે કમિશન કપાય ને ખરીદવાનું કમિશન કપાય, એટલે ભાવ પણ તમારે વધારે ઓટોમેટિક મળી જાય. બીજી માર્કેટ કઈ છે? તો કે પોતાના ગામની. પોતાના ગામમાં તમે જો વેચો તો શું થાય? તો ગામમાં કેટલા ખેડૂત હશે? તો કે 50-100 ખેડૂત હશે. ગામની વસ્તી કેટલી હશે? તો પરિવાર હશે 500 હશે. તો ડિમાન્ડ કરતા સપ્લાય ઓછી હશે, એટલે તમને ગામમાં તમને ભાવ મળશે, શોષણ નહીં થાય. પણ તાલુકામાં તમે વેચવા જાઓ છો તો શું થાય? 100 વેપારી બેઠા છે અને એની સામે 5000 ટ્રેક્ટર ઊભા છે તાલુકા આખાના, પછી શું હાલત થાય? તો કેટલુંક છે ને આપણે સમજવું પડશે કે આ શોષણ થાય છે શું કામ. તો આપણી કેટલીક પદ્ધતિ, પહેલાના જમાનાના વડીલો બેઠા છે, ખરું છે ને એક ભેગું ન કાઢતા. ઘઉંનો એમને એમ છે ને એમને પરાલી શીખે ઘઉં રાખી દેતા, બાજરો એમને એમ ડુંડા શીખે રાખી દેતા, ડુંડાનામાં જ રાખે, ડુંડા કાપી અને રૂમમાં ભરી દે, એટલે બગડે પણ નહીં, કાંઈ થાય પણ નહીં. અને જેવું ઘરમાં કાંઈક જરૂર પડે ત્યારે જ એ કાઢીને વેચે. એક થેલી બાજરો કાઢીને પછી મરચો કે તેલ લેવું હોય તો લઈ આવે. તો એ જમાનામાં માણસો ઇન્ટેલિજન્ટ હતા કે એક ભેગું વેચાય. તો આ બધા બાબતોને આપણે સમજવાની જરૂર છે. તો ખેતીમાં આપણે વધુ પૈસા પણ મળે, ગાડી બંગલા પણ આપણે મળી શકે. ઠીક છે? તો આ આખી ખેતીની એક વાત. ખેતી સાથે છે એ પશુપાલન પણ આપણે આવશ્યક છે. ખેતી વગર ગાય ને ખેતી ને માણસ ત્રણ ભેગા થાય તો ત્રણ સુખી થાય. ત્રણે નોખા થયા છે એટલે ત્રણે દુખી છે, અને ત્રણે ભેગા થઈ જાય તો ત્રણે સુખી થઈ જાય. ગાય છે એ ખેતી વગર સુખી ન થાય, અને ખેતી છે એ ગાય વગર સુખી ન થાય. અને માણસ છે એ દૂધ, ઘી, માખણ, છાશ અને ખીચડી શાક રોટલા એ બે તરફથી મળે તો જ એનું સારું ભાણું થાય, બરાબર? તો આજે આપણું પશુપાલન જવાથી દૂધ, ઘી, માખણ, છાશે નીકળી ગયા થાળીમાંથી. અને વાડીની અંદર પણ આપણે કપાસ ને એરંડા વાવીને બજારમાંથી બધી, એટલે આપણી થાળી છે એ હવે બજારમાંથી આવે છે અને કેવી હોય એની કોઈ ગેરંટી, રેડીમેડ આવી ગઈ છે. હવે તો રસોઈ રેડીમેડ આવશે, રોટલીઓ છે ને શેકેલી આવશે, એક આવે જ છે, બરાબર? શાકે તરત સુકાવેલા હશે, ખાલી ગરમ પાણી કરો એટલે બની જાય. એવું વિદેશની અંદર બધું રેડી મળે. હવે કહેશે કે આને આવડતું નથી ઘરવાળીને સરખું, કહેશે સ્પેશિયલ બનાવો આ રસોઈયાથી. પછી ભાણું આખું છે ને ડિહાઇડ્રેશન મશીન આવે, એમાં સુકાવી નાખે અને પછી એ જ દાળ ખાધા રાખે. એટલે આવું બધું ના આવે એના માટે આપણે, અને પછી એના માટે 2 કલાક કામના વધી જાય આખા પરિવારના હો. એ સ્વાદ સારું કરી અને શું થાય તો ખર્ચો વધે, ખર્ચો વધે એટલે પાછું વેતરું વધી જાય. તો આવું આપણે બધું ન થાય એના માટે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ગાયને પણ સાથે આપણા જોડવી જોઈએ. અમારે ત્યાં હું 2001થી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારા ઘરે દુકાન છે એ 20 વર્ષથી છે. જે કાંઈ આવે પેલે મારા ઘરમાં આવે, નહીતર બે જાંબુના ઝાડ હોય તો એ પછી મારા ઘરે આવે નહીં. કાંઈ વેચવું હોય એટલે આવે, અને આવે તો મારા ઘરને મળે. નકર 30 કિલોમીટર દૂર વાડી છે તો નાની નાની વસ્તુ કોણ પહોંચાડે? પણ રોજ બધો સામાન આવતો હોય તો એના ભેગું નાની મોટી બધી જ વસ્તુ ઘરે આવે, ઘરને બધી વસ્તુ મળે અને વધે એટલી અડોશી પડોશી. આપણે ઓર્ગેનિક કેને ખવડાવવું જોઈએ, મને કયો.